નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના કાવી પોલીસ સ્ટેશન વિસ્તારના કનગામ ખાતે દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાની બાતમીના આધારે પોલીસ સ્ટાફે રેડ પાડી સપાટો બોલાવ્યો. ભરૂચ જિલ્લામાં દેશી દારૂ ઉપર પોલીસનો સકંજો. જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂનો અડ્ડો ચલાવતો હોય અને જમીનમાં કારબા ઉતાર્યા હોવાની બાતમી સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિર અને પોલીસ કર્મીઓને થતાં તેઓ સ્થળ ઉપર દોડી જઈ રેડ કરી તમામ દેશી દારૂના ભઠ્ઠાઓ અને કારબાઓનો નાશ કરી સપાટો બોલાવતા બુટલેગરોમાં ખળભળાટ મચી ગયો હતો. ભરૂચ જિલ્લા જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની માહિતી સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિરને મળી હતી, જેના પગલે તેઓએ પોતાની ટીમ સાથે ઘટના સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા અને કનગામ ગામે અવાવરૂ જગ્યાએ બુટલેગર દેશી દારૂની ભઠ્ઠી ચલાવતો હોય અને દેશી દારૂનો જથ્થો સંગ્રહ કરવા માટે જમીનમાં પ્લાસ્ટિકના કારબાઓ ઉતારી દારૂનું વેચાણ કરતા હોવાની ચોંકાવનારી માહિતીઓ સામે આવતા પોલીસે દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન બુટલેગરોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. પીએસઆઈ વૈશાલી આહિર તથા પોલીસ કર્મીઓના સ્ટાફે દેશી દારૂની ભઠ્ઠીઓ પર સપાટો બોલાવી તમામ દેશી દારૂના જથ્થાઓનો નાશ કરવા સાથે વિવિધ સામગ્રીઓ કબજે કરી બુટલેગરો ઉપર તવાઈ બોલાવી હતી, જેના પગલે બુટલેગરોમાં અને વ્યસનકારોમાં પણ દોડધામ મચી ગઈ હતી. પોલીસે સ્થળ ઉપરથી દેશી દારૂનો નાશ કરવા સાથે સાધન સામગ્રીઓ જપ્ત કરી આ જથ્થો કોનો હતો તે દિશામાં કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.